હાલો તો મિત્રો, કેમ છો બધા? પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને ભાઈ ફરીથી એક નવો વ્લોગ ચાલુ કરી દીધો. વ્લોગ આપણે આજ ચાલુ કર્યો અહીં વાટી આવી. અને આજે આપણે દવા છાંટવાની છે માંડવીમાં. અને ભાઈ હમણાં ખેતીનો આપણે કાંઈ ખેતીના વીડિયો નતા મળ્યા. અને હમણાં બધા આપણે મેરાના નેવા જ મેલતા. અને ભાઈ વરસાદ બહુ હતો કાલ, એટલે જા પાણી આવી ગયું છે, આપણે ખેતરું બધા ભરી દીધા છે. જો તો ભાઈ કમેન્ટ કરજો તમારે કેવો વરસાદ છે, બરોબર? અને અમારે તો ભાઈ કાલનો વરસાદ બહુ હતો ને આજે જો અટાણે છાંટા તો આવે છે. હવે દવા છાંટવા જઈએ કે શું થાય, કારણ કે દવા તો ભાઈ આપણે કાલે આવ્યા હતા ને થોડીક છાંટી હતી, પણ કાલે છાંટવા નથી દીધી, વરસાદ આવી ગયો તો. હવે આજ વરગીએ અને આપણે બે પંપ કરવાના છે, એવું બધું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, આગળ શું થાય તમને બતાવીએ, કઈ દવા છાંટીએ, શું છે. તો મિત્રો આ આપણી માંડવી છે અને ભાઈ અટાણા ત્રણ મહિનાની થઈ ગઈ છે કમ્પ્લીટ, અને બહુ સારી માંડવી છે. જો એમાં આપણે ત્રણ રાઉન્ડ દવાના માર્યા છે અને બે ફેરે બેક્ટેરિયાને એવું નાખ્યું હતું, બાકી આમાં બીજું કંઈ કર્યું નથી. માંડવી બહુ સારી છે હવે, જોઈ લ્યો મિત્રો, આ છે આપણી દવા. આ બાજુ પંપ છે. તો હાલો ભાઈ ફટાફટ આને આપણે દ્રાવણ કરવાનું છે, કરી લઈ અને પછી ભાઈ વર્ગી જાય દવા છાંટવા, બરાબર? ભાઈ આમાં આપણે મિશ્રણ કરી નાખ્યું છે દવાનું કમ્પ્લીટ, જો. અને આ માંડવી. અને ભાઈ હવે દવા છાંટવા આપણે વર્ગી જઈ અને એની પહેલાં તમને આપણી વાય દેખાડી દઉં. જો ભાઈ માથે પાણી આવ્યું, હા જોઈ લ્યો ભાઈ, કાંઈ ઘટે નહીં. તો હાલો આપણે ફટાફટ મંડીએ દવા છાંટવા, એવું બધું છે.
ચલો મિત્રો, આપણે ભાઈ પંપ ભરી લીધો છે કમ્પ્લીટ અને હવે વર્ગી જઈ. અને જો આપણે એક ભાઈ આવ્યા છે મૂલે દવા છાંટવા, તો એ વર્ગી ગયા છે. આપણે આ ચાર આયરું લેવાની છે. આપણે એક બે ત્રણ ના ચાર આયરું લેવાની છે. આપણે ફાઇનલી મિત્રો આપણે દવા છટાઈ ગઈ છે અને હવે આપણે જવું છે ઘીરે. આપણે જો ભાઈ માંડવી ઉપેડી છે, આવો ફાલ છે આપણી માંડવીમાં, જોઈ લો. બરાબર, આવી માંડવી છે કંઈક આપણી. તો જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં.